હાય મિત્રો, કેમ છો બેટા? ચાલો નેક્સ્ટ આગળ જોઈએ છીએ આપણે દ્રાવણોની અંદર શેમના વિશે વાત કરવાની છે? અભિસરણ અને અભિસરણ દબાણ વિશેની વાત કરવાની છે. જોઈએ પહેલાં અભિસરણ કોને કહેવામાં આવે? તો જો અભિસરણ, હા, અભિસરણનો શું કહેવાય? ઓસ્મોસિસ. જુદી જુદી સાંદ્રતા ધરાવતા હોવા જોઈએ એવા દ્રાવણો વચ્ચે અથવા તો કોણ શુદ્ધ દ્રાવક અને દ્રાવણ વચ્ચે અર્ધપારગમ્ય પડદો રાખવામાં આવે. અર્ધપારગમ્ય પડદો જેને ટૂંકમાં કહેવાય SPM, semi permeable membrane તરીકે ઓળખવામાં આવે એને બેટા. સેમી પરમિએબલ મેમ્બ્રેન એટલે અર્ધપારગમ્ય પડદો રાખવામાં આવે તો જો દ્રાવણ ક્યાંથી ક્યાં વહન થાય? ઓછી સાંદ્રતા ધરાવતા દ્રાવણથી વધુ સાંદ્રતા ધરાવતા દ્રાવણ તરફ વહન થવા લાગે, હા, સ્વયંભૂ રીતે, અથવા તો શુદ્ધ દ્રાવકથી દ્રાવણ તરફ જો દ્રાવકનો સ્વયંભૂ પ્રવાહ શરૂ થાય, એ જે ઘટના છે એને અભિસરણ તરીકે ઓળખવામાં આવે. ઓસ્મોસિસનો અર્થ ગ્રીક શબ્દ છે, એનો અર્થ જ થાય ધકેલવું, એક બાજુથી બીજી બાજુ મોકલવાનું કામ કરે, ધકેલવાનું કામ કરે. ખ્યાલ આવ્યો? એટલે એને અભિસરણ કહેવાય. તો જો અર્ધપારગમ્ય પડદાની મદદથી દ્રાવણથી દ્રાવક તરફ સ્વયંભૂ પ્રવાહ શરૂ થઈ જાય એ ઘટનાને અભિસરણ કહેવાય. જો આકૃતિની અંદર દર્શાવ્યું જ છે આપણને અહીંયા, આ બાજુ દ્રાવકના અણુઓ, આ અહીંયા પાણી અથવા જો મિશ્ર દ્રાવણ લીધેલું હોય કોઈ, બરાબર, અથવા તો જો CuSO4નું દ્રાવણ અથવા તો સાંદ્ર દ્રાવણ લીધેલું, સાંદ્ર દ્રાવણ લીધેલું હોય અહીંયા, સોરી મિશ્ર નહીં મંદ દ્રાવણ લીધેલું હોય તો જો, અથવા તો દ્રાવકના અણુઓ હોય, ધારો કે દ્રાવક લીધેલું છે પાણી, તો પાણીના અણુઓ અહીંયાથી કઈ બાજુ વહન થવા લાગે? દ્રાવણ તરફ વહન થવા લાગે. ખ્યાલ આવ્યો? વચ્ચે કોણ રાખેલું હોય? અર્ધપારગમ્ય પડદો, સેમી પરમિએબલ મેમ્બ્રેન, SPM છે એ રાખેલું હોય. સ્વયંભૂ પ્રવાહ વહન થાય એ ઘટનાને અભિસરણ કહેવાય. જો અર્ધપારગમ્ય પડદો કોને પસાર થવા દે? દ્રાવકના અણુઓને જ પસાર થવા દે, દ્રાવ્યને પસાર થવા દે નહીં. એક તરફ શુદ્ધ પાણી અને બીજી તરફ CuSO4 નું દ્રાવણ લેવામાં આવે. થોડા સમય પછી અવલોકન કરવાનું, કરો કરો ઓબ્ઝર્વેશન કરો, ચાલો શું થાય, શું થાય જોવો જો. હા, ખબર પડી ક્યાંથી ક્યાં વહન થાય? પાણીથી CuSO4 ના દ્રાવણ તરફ છે એ પાણીના અણુઓનું વહન થવા લાગે, બરાબર. સ્વયંભૂ રીતે જો પાણીના અણુઓ સ્વયંભૂ રીતે સાંદ્ર CuSO4 ના દ્રાવણ તરફ વહન થવા લાગે. અર્ધપારગમ્ય પડદાની બંને બાજુ લીધેલી પ્રવાહીની સપાટીની ઊંચાઈમાં પણ શું થઈ જાય? ઊંચાઈમાં ફેરફાર થઈ જાય. પહેલા બંને અહીંયા સુધી જ હોય, હા, પછી જો ધીમે ધીમે ઊંચાઈ આ બાજુ ઘટતી ગઈ તો આ બાજુ ઊંચાઈ વધતી ગઈ. ખ્યાલ આવ્યો? એટલે ઊંચાઈમાં પણ ફેરફાર થઈ જાય અને સંતુલન સ્થપાય ત્યારે પાણીનો આવું સ્વયંભૂ પ્રવાહ છે એ પછી અટકી જાય, બેલેન્સ થઈ જાય, પછી કોઈ ફેરફાર થાય નહીં. તો આ રીતના ફેરફાર થાય. અભિસરણના એક્ઝામ્પલ જો, સૂકી દ્રાક્ષને પાણીમાં રાખો તો ફૂલે, ફૂલે કે ના? જોયું જ હશે સાંજે. હા, આપણી યાદશક્તિ ઓછી હોય ને તો મમ્મી શું કરે, આપણે નાના હોય ને પ્રોટીન ફાઈબર મળે ને બરાબર વ્યવસ્થિત રીતે, એટલે મમ્મી શું કરે, બદામ હોય ને બદામ, હા, પાણી નાખે, ગ્લાસ લે, વાટકો લે, વાટકાની અંદર પાણી લે, પાણીની અંદર બદામ એડ કરે, બદામ ઉમેરીને એને મૂકી રાખે. સવાર થાય ને ત્યાં બદામ શું કરે, પાણીનું શોષણ કરી લે અને બદામ છે એ ફૂલી જાય. એવી રીતના દ્રાક્ષ પણ ફૂલી જાય બેટા. તો એ અભિસરણની ઘટના છે. મુરઝાયેલા ફૂલ પાણીમાં રાખતા જો શું થઈ જાય, એ તાજા થઈ જાય. રક્તકણને ક્ષારના પાણીમાં રાખતા તેનું શું થઈ જાય, સંકોચન થઈ જાય. આ બધી ઘટનામાં પદાર્થની સપાટી અર્ધપારગમ્ય પડદા વડે બંધાયેલી જોવા મળે. એટલે આ બધી જ ઘટના, આ ત્રણેય એક્ઝામ્પલ શું દર્શાવે છે બેટા? અભિસરણ. શું દર્શાવે? અભિસરણ દર્શાવે. ખ્યાલ આવે છે? એટલે અભિસરણ છે એ આ રીતના જોવા મળે. નેક્સ્ટ જોવો પછી અર્ધપારગમ્ય પડદા કોણ કોણ હોય? કુદરતી પડદા જોવો કોણ કોણ હોય? વનસ્પતિની કોષ દિવાલ, પ્રાણીના કોષની દિવાલ, પ્રાણીઓના મૂત્રાશયની કોથળી, જે કુદરતી પડદા છે. હા, કૃત્રિમ પડદા પાર્ચમેન્ટ પેપર, સેલોફેન પેપર, બરાબર, બટર પેપર, હા બટર પેપર, પછી કોપર ફેરોસાયનાઇડ Cu2FeCN6, જે ઉત્તમ અર્ધપારગમ્ય પડદા તરીકે વર્તે. હા, કૃત્રિમ પડદાની અંદર ઉત્તમ અર્ધપારગમ્ય પડદો કોણ? કોપર ફેરોસાયનાઇડ Cu2FeCN6, જે ઉત્તમ અર્ધપારગમ્ય પડદા તરીકે ઓળખવામાં આવે. તો આ રીતના આપણને શું જોવા મળે બેટા? અર્ધપારગમ્ય પડદાના એક્ઝામ્પલ જોવા મળે. નેક્સ્ટ જોવો અભિસરણ દબાણ. ચાલો, શું થાય છે અભિસરણ દબાણ? વચ્ચે અર્ધપારગમ્ય પડદો આ જે રાખેલો છે ને, વચ્ચે અર્ધપારગમ્ય પડદો છે. એક બાજુ શું ભર્યું? દ્રાવણ. બીજી બાજુ શું ભર્યું? શુદ્ધ દ્રાવક. તો જો અહીંયા શું છે? દ્રાવક. અહીંયા શું ભરેલું છે? દ્રાવણ. ખબર પડે? પછી શું થાય? બંનેની સપાટીની ઊંચાઈ એક સમાન છે. સ્વયં સમય જાય, પેલા તો જો બંનેની સપાટીની ઊંચાઈ કેવી છે? એક સરખી લેવલમાં, બેલેન્સમાં. સમય જતા દ્રાવકના સ્વયંભૂ પ્રવાહથી શુદ્ધ દ્રાવકથી દ્રાવણ તરફ શું થવા લાગે? એમનું વહન થવા લાગે, બરાબર? જેથી શુદ્ધ દ્રાવક અને દ્રાવણની સપાટીની ઊંચાઈમાં શું થઈ જાય? ફેરફાર થઈ જાય. તો દ્રાવણ પર વધારાનું ન્યૂનતમ દબાણ લગાડવામાં આવે. પછી પેલા આવી રીતના બેલેન્સ હોય, પછી શું થાય? દ્રાવકના અણુઓ તો ભાઈ દ્રાવણ તરફ વહન થવા લાગે, એટલે આનું પ્રમાણ ઘટતું જાય. આની સપાટી ઘટે તો આની સપાટી વધવાની કે નહીં દ્રાવણની? હલો, સમજ પડે છે બેટા? દ્રાવણની સપાટી વધતી જાય, ઊંચાઈમાં ફેરફાર થઈ જાય, તો દ્રાવણ પર વધારાનું ન્યૂનતમ દબાણ લાગુ પાડવામાં આવે. દબાણ ઉપરથી જો બંને ઉપર વાતાવરણીય દબાણ તો લાગુ પડે, વધારાનું દબાણ કેટલું લાગુ પડ્યું આપણે? પાય જેટલું. પાય દબાણ વધારાનું લાગુ પાડવામાં આવે તો એના લીધે શું થાય? તો દ્રાવકનો જે સ્વયંભૂ પ્રવાહ છે એ અટકાવી શકાય. અને આ જે દબાણ લાગુ પાડવામાં આવે પાય, એને ઇન શોર્ટ શું કહેવાય? દ્રાવણનું અભિસરણ દબાણ. આ પાય જ શું છે બેટા? અભિસરણ દબાણ, ઓસ્મોસિસ પ્રેશર. ખબર પડી? તો પ્રવાહ છે એ અટકાવવાનું કામ કરી દે. ટૂંકમાં વધારાનું દબાણ બહારથી લાગુ પાડવામાં આવે એને અભિસરણ દબાણ તરીકે ઓળખવામાં આવે. એક્ઝામ્પલ જો, વનસ્પતિમાં મૂળ દ્વારા જમીનમાંથી પાણીનું શોષણ અભિસરણ દબાણને લીધે થાય. વનસ્પતિના વિવિધ ભાગોમાં નીચેથી ઉપર પાણીનું પહોંચવું એ પણ અભિસરણ દબાણને લીધે થાય. પછી આપણા સજીવ શરીરની અંદર વિવિધ ભાગોમાં પાણી પણ કોના લીધે પહોંચે? અભિસરણ દબાણને લીધે. ફૂલ ખીલી જાય કે કરમાઈ જાય એમનું કારણ પણ અભિસરણ દબાણ હોય. અભિસરણ દબાણને કારણે રક્તકણને પાણીમાં મૂકવાથી તે શું થાય? અમુક સમય પછી ફાટી જાય. છોડનો ઝડપી વિકાસ અને તેના બીજની ફળદ્રુપતા જે કાંઈ જોવા મળે, ફળદ્રુપતા પણ કોને આભારી હોય? અભિસરણ દબાણને. તો આ બધા અભિસરણ દબાણના એક્ઝામ્પલ જોવા મળે. અભિસરણ દબાણના નિયમો જો, વોન્ટહોફ અને ફેફર નામના વૈજ્ઞાનિકે દર્શાવ્યું કે દ્રાવણમાં ઓગાળેલ દ્રાવ્ય વાયુની જેમ જ વર્તે. જો મંદ દ્રાવણનું અભિસરણ દબાણ દ્રાવ્ય તે જ તાપમાને વાયુ રૂપમાં હોય અને દ્રાવણ જેટલો જ એ શું કરતો હોય, કદ ધારણ કરતો હોય, તો તે પરિસ્થિતિએ વાયુના દબાણ જેટલો જ દબાણ છે એ મંદ દ્રાવણનું અભિસરણ દબાણ પડી જાય, લાગુ પડી જાય. એના આધારે વાયુને જુદા જુદા નિયમો લાગુ પડે. બોઇલ, ગેલ્યુસેક અને એવોગેડ્રો નિયમો લાગુ પડે. જેવા નિયમો વોન્ટહોફે પણ મંદ દ્રાવણ માટે દર્શાવ્યા હતા, બરાબર? તો અભિસરણ દબાણના નિયમો જો, પેલું જો બોઇલ વોન્ટહોફ નિયમ, નિયત તાપમાને દ્રાવણનું જે કાંઈ અભિસરણ દબાણ છે એ કોને સમપ્રમાણમાં હોય? દ્રાવણની મોલર સાંદ્રતાના સમપ્રમાણમાં હોય, એટલે એને સી વડે દર્શાવે. અભિસરણ દબાણને પી વડે દર્શાવે. તો શું થાય? Pi proportional to C, pi proportional to C. સાંદ્રતા બરાબર, સાંદ્રતા સી બરાબર આપણને ખબર છે મોલ પ્રતિ લીટર, સર ખબર છે અમને. તો C is equal to N upon V, so put the value, so pi is proportional to N upon V, જ્યાં એન શું દર્શાવે? દ્રાવ્યના મોલની સંખ્યા, વી દ્રાવ્યનું કદ લીટરમાં, એન બાય વી મોલર સાંદ્રતા સી વડે દર્શાવાય. એન બરાબર 1 લેવામાં આવે તો પાઈ પ્રપોર્શનલ ટુ શું મળે? 1 અપોન વી. સમીકરણ 2 મળી જાય આપણને. Pi proportional to 1 upon V, અચળાંક મૂકીએ તો pi is equal to K into 1 upon V, so pi V બરાબર કે, જે બોઇલના નિયમ જેવું જ થઈ ગયું ને, પીવી બરાબર કે.
ના સ્વરૂપે પ્રાપ્ત થાય. તો આ બોઇલ વોન્ટ હોફ નિયમ. નેક્સ્ટ જો ગેલ્યુસેક વોન્ટ હોફનો નિયમ. દ્રાવણની સાંદ્રતા અચળ હોય, અભિસરણ દબાણ નિરપેક્ષ તાપમાનને સમપ્રમાણમાં હોય, એટલે પાઈ નિરપેક્ષ તાપમાન ટી, તો શું થાય બેટા? પાઈ પ્રપોર્શનલ ટુ ટી વડે દર્શાવી શકાય. ચાલો, તો એના આધારે જો ગાણિતીય રીતે pi proportional to T, so pi is equal to K T, so pi by T is equal to 1. K સપ્રમાણતા અચળાંક છે, 1 પણ લખી શકાય અથવા તો અહીંયા કે પણ લખી શકાય, બંને ચાલે. હા, જે વાયુના ગેલ્યુસેકના નિયમ P by T is equal to K જેવું જ આપણને પ્રાપ્ત થાય. નેક્સ્ટ એવોગેડ્રો વોન્ટ હોફનો નિયમ, ચાલો એ પણ જોઈ લઈએ. એક સરખા તાપમાને વિવિધ દ્રાવણોના અભિસરણ દબાણ કેવા હોય? એક સરખા હોય. તો જો તાપમાન એક સમાન તો અભિસરણ દબાણ પણ એક સરખું, તો વિવિધ દ્રાવણોમાં સરખા કદમાં દ્રાવ્ય અણુઓની સંખ્યા પણ કેવી હોય? એક સમાન હોય. એટલે એને ગાણિતીય રીતે લખવું હોય તો પાઈ પ્રપોર્શનલ ટુ ટી, સમીકરણ 2 પ્રમાણે બોઇલ વોન્ટ હોફ પ્રમાણે pi proportional to 1 upon V, Gay-Lussac પ્રમાણે pi proportional to T, so pi proportional to N T upon V લખી શકીએ. યસ ઓર નો બતાવો જો હર્ષ, ચંદન, ચલ બતા મેરે બચ્ચે. Pi proportional to N T upon V અચળાંક રાખીએ તો પાઈ પ્રપોર્શનલ ટુ પ્રપોર્શનાલિટી હટાવવામાં આવે તો પાઈ is equal to શું મળે? nRT upon V. So pi V is equal to nRT, જ્યાં પાઈ અભિસરણ દબાણ, વી કદ દર્શાવે, એન મોલની સંખ્યા દ્રાવ્યના, ટી નિરપેક્ષ તાપમાન અને આર શું દર્શાવે? વાયુ અચળાંક દર્શાવે. જે સમીકરણ આપણે જોયું હતું ને ideal solution PV is equal to nRT, આદર્શ ગેસ માટે સાદા વાયુ સમીકરણ PV is equal to nRT જેવું જ પ્રાપ્ત થાય. એન બરાબર ડબલ્યુ બાય એમ મૂકવામાં આવે તો પાઈ વી બરાબર શું મળે? WRT upon M. તો એના આધારે પાઈ બરાબર WRT upon MV. આ સૂત્રનો ઉપયોગ કરીને પણ અભિસરણ દબાણ છે એ ફાઇન્ડ કરી શકાય. ડબલ્યુ દ્રાવ્યનું વજન દર્શાવે અને એમ દ્રાવ્યનું આણ્વીય દળ દર્શાવે. ચાલો, તો આ રીતના નક્કી કરવામાં આવે. ખ્યાલ આવ્યો? પછી જોઈએ દ્રાવણના સંખ્યાત્મક ગુણધર્મ. તો સંખ્યાત્મક ગુણધર્મોની અંદર જોઈએ દ્રાવણના સંખ્યાત્મક ગુણધર્મ. જો એમની અંદર શુદ્ધ દ્રાવકમાં પદાર્થ ઓગાળીને મિશ્ર કરવામાં આવે તો આપણને ખબર છે કે દ્રાવણ બને. દ્રાવણ બને ત્યારે શું થાય? એના અમુક ગુણધર્મો છે, એ ગુણધર્મોમાં શું થઈ જાય? ફેરફાર થઈ જાય. જેમ કે જો શુદ્ધ દ્રાવક કરતાં દ્રાવણનું બાષ્પ દબાણ ઘટી જાય, શુદ્ધ દ્રાવક કરતાં દ્રાવણનું ઉત્કલન બિંદુ વધે, શુદ્ધ દ્રાવક કરતાં દ્રાવણના અભિસરણ દબાણની અંદર પણ શું થઈ જાય બેટા? ફેરફાર થઈ જાય. તો એના આધારે આ બધા શું કહેવાય? સંખ્યાત્મક ગુણધર્મ છે, એમાં ફેરફાર થાય. આ ગુણધર્મમાં જે કાંઈ ફેરફાર થાય એ ફેરફારનો આધાર કોના પર? જો દ્રાવ્યના સ્વભાવ પર નહીં, પરંતુ દ્રાવ્યકણની કણ સંખ્યાની સાંદ્રતા પર આધાર રાખે. બરાબર? દ્રાવ્યના કણ સંખ્યાની સાંદ્રતા, દ્રાવ્યના કણ સંખ્યાની સાંદ્રતા પર આધાર રાખે, એટલે એને શું કહેવામાં આવે? સંખ્યાત્મક ગુણધર્મ તરીકે ઓળખવામાં આવે. ખ્યાલ આવ્યો? દ્રાવ્ય કણની સંખ્યા પર આધારિત હોય એટલે એને શું કહેવાય બેટા? સંખ્યાત્મક ગુણધર્મ. સમજ પડે છે?
ચાલો, તો જો પછી જો 1 મોલલ ગ્લુકોઝનું દ્રાવણ, 1 મોલલ NaCl નું દ્રાવણ, 1 મોલલ BaCl2 નું દ્રાવણ લઈએ તો અભ્યાસ કરતા માલુમ પડે કે દ્રાવણની મોલલ સાંદ્રતા, દરેક માટે મોલલ સાંદ્રતા કેવી છે? મોલલ સાંદ્રતા સેમ છે કે નહીં? 1 molal, 1 molal, 1 molal, molal સાંદ્રતા સમાન છે, પરંતુ એમાં ઓગાળેલા દ્રાવ્યના સંખ્યા કણો છે એ સમાન નથી. અહીંયા સંખ્યા કણ કેટલા છે? 1, અહીંયા 2. કેમ? Na plus ને Cl minus 2 મળશે. 1 મોલલ BaCl2 તો એમાં કેટલા મળશે? 3 મળશે. આ એનો કેટલા છૂટા પડે એ સંખ્યા કણ દર્શાવે. તો આ રીતના 1 2 3 આપણને પ્રાપ્ત થાય. તો દ્રાવણની મોલલ સાંદ્રતા સમાન, પણ એમાં ઓગાળેલા દ્રાવ્યના જે કણો છે, સંખ્યા કણો, એની સંખ્યા સમાન હોતી નથી, એ અલગ અલગ હોય. જો ગ્લુકોઝનું દ્રાવણ હોય તો 1 મોલલ, NaClમાં 2 મોલલ, BaCl2 3 મોલલ. આમ દ્રાવણના જે કાંઈ સંખ્યાત્મક ગુણધર્મો છે એ દ્રાવણની સાંદ્રતા પર આધાર રાખતા નથી. તો શેના પર આધાર રાખે? તો કે ભાઈ દ્રાવણની અંદર જે હાજર હોય કોણ? દ્રાવ્ય. કોણ? દ્રાવ્ય. એ દ્રાવ્યના સંખ્યા કણોની સાંદ્રતા પર એ આધાર રાખતા જોવા મળે છે. ખ્યાલ આવ્યો? તો આ રીતના દ્રાવ્યના સંખ્યા કણોની સાંદ્રતા પર આધાર રાખે, દ્રાવણ પર આધાર રાખે નહીં. સમજ પડી બેટા? ચાલો, તો આ રીતના સંખ્યાત્મક ગુણધર્મ છે એ નક્કી કરવામાં આવે. નેક્સ્ટ, ચાલો, ઓકે, બાય એવરીવન બેટા, thank you.